રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે બિહારના મુખ્યમંત્રીના પૂતળાનું દહન કરાયું. ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં કરાયું બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના પૂતળાનું દહન. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે લઘુમતી સમાજની યુવતીને ડોક્ટરની પદવી અર્પણ કરાતા સમયે નીતિશ કુમાર દ્વારા અચાનક યુવતીના હિજાબને ખેંચી લેવાયું હતું. ડોક્ટર યુવતીની મંજૂરી વગર હિજાબ ખેંચી અને ઉતારી દેવાતા ઠેર ઠેર રોષ ફાટી નીકળ્યો. આજે ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં નીતિશ કુમારના પૂતળાનું સામાજિક આગેવાનો દ્વાર કરાયું દહન. નીતિશ કુમારના પૂતળાનું દહન કરીને વિરોધ વ્યક્ત કરાયો. પૂતળું દહન કરનાર લોકોની ધોરાજી પોલીસે કરી અટકાયત.
ચાલુ રાખો ગાડી, કટ નથી કરો કેમેરા, પછી કટ કરી લેજો.
નીતિશ કુમાર, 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 નીતિશ કુમાર. મારું નામ સલીમ મુગલ. આજરોજ ધોરાજી શહેરના વિવિધ સામાજિક અને રાજકીય કાર્યકરો દ્વારા બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારનું પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. હાલમાં જ બિહારના મુખ્યમંત્રી દ્વારા એક ડોક્ટરની પદવી એનાયત કરવા સમયે એક મહિલાનું હિજાબ અને બુરખો ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યું હતું. તે ઘટનાને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ અને એ સંદર્ભે ધોરાજી શહેરના ત્રણ દરવાજા ખાતે નીતિશ કુમારના પુતળાનું દહન કરીને આક્રોશ વ્યક્ત કર્યું છે. અમારી માંગણી એવી જ છે કે નીતિશ કુમાર દ્વારા માફી માંગવામાં આવે અને પોતાના મુખ્યમંત્રી તરીકેના પદ ઉપરથી રાજીનામું આપવામાં આવે.